નમસ્કાર મિત્રો, વાર્તામાં જેવું થયું એવું તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખી વાર્તા સાંભળશો તો જ ખબર પડશે અને સાંભળીને તમે ચોંકી જશો. મિત્રો, હું સુરતમાં રહેતો હતો. મારા ઘરમાં કેટલાક રૂમ હતા જે મેં ભાડે આપેલા હતા અને તે જ રૂમમાંથી એક રૂમની અંદર એક સુંદર એવી વિધવા યુવતી રહેતી હતી અને તેમના પતિના મૃત્યુને કારણે તે સંપૂર્ણપણે એકલી પડી ગઈ હતી. મિત્રો, જીવન ચલાવવા માટે તેણે શાકભાજી વેચવાનું નાનું એવું કામ શરૂ કરેલું હતું, પણ જિંદગીને બોજ તેના ખંભા પર ભારે લાગતો હતો અને છેલ્લા બે મહિનાથી તેને રૂમનું ભાડું પણ નહોતું આપ્યું. અને તેથી જ એક દિવસ હું પોતે તેના ઘરે તેને મળવા માટે ગયો હતો અને ઘરમાં દાખલ થયો તો લાગ્યું હતું કે તે ઘરમાં બિલકુલ એકલી હતી અને આસપાસ કોઈ જ ન હતું. હું તેની પાસે ગયો અને પછી અગાઉ એવું કંઈક થયું હતું. નમસ્કાર મિત્રો, મારું નામ વિજય છે, હું સુરતમાં રહું છું અને મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. સુરતમાં મારું પોતાનું એક ઘર છે અને તે જ ઘરની સામે કેટલાક રૂમ મારા પિતાજીએ બનાવડાવેલા હતા અને તે રૂમો અમે ભાડે આપતા હતા અને તે રૂમોમાં એક દંપતી રહેલું હતું, દિલીપ અને તેની પત્ની રેખા. તે બંને છેલ્લા બે વર્ષથી અમારી પાસે ભાડુઆત હતા અને મિત્રો, ખૂબ જ સીધા સાદા, ઈમાનદાર અને નેકદિલ માણસો હતા અને ખૂબ જ મસ્ત હતા યાર. દિલીપ ગામડેથી સુરત આવ્યો હતો અને હીરા પોલીસનું કામ કરીને પોતાની રોજીરોટી કમાતો હતો, એટલે કે મિત્રો, ઘરનું ગુજરાન ચલાવતો હતો. મિત્રો, તેની ઈમાનદારી અને સાદગીને કારણે મને હંમેશા તેનો આદર લાગતો હતો, પણ દુર્ભાગ્ય દિલીપ વધુ ભણેલો ગણેલો લખેલો ન હતો અને હંમેશા પૈસાની તંગી રહેતી હતી. એક દિવસ તેને હળવી બીમારી થઈ, પણ પૈસાની તંગીને કારણે તેનો સાચો ઈલાજ ન થઈ શક્યો હતો અને તેનું મૃત્યુ થઈ ગયું હતું. દિલીપના મૃત્યુ પછી રેખા એકદમ એકલી પડી ગઈ હતી અને મિત્રો, કેટલાક દિવસો માટે તો તે માયકે ગઈ, પણ પાછી અમારી પાસે એટલે કે તે જ ભાડાના રૂમમાં રહેવા માટે આવી ગઈ હતી અને હવે તે પોતે શાકભાજી વેચતી હતી. પણ મિત્રો, તેના ચહેરા પર હંમેશા દુઃખની છાયા દેખાતી હતી અને હું ક્યારેક તેની પાસેથી શાકભાજી પણ લઈ લેતો હતો અને તેની સાથે વાત કરતી વખતે મિત્રો, મને એવું લાગતું હતું કે તે અંદરથી ખૂબ જ એકલી છે અને તેણે છેલ્લા બે મહિનાથી ભાડું પણ મને નહોતું આપ્યું, પણ મેં તેને કંઈ કહ્યું નહીં. અને એક રવિવારે મારી શાળામાંથી જ્યારે મને રજા હતી તો મેં વિચાર્યું કે જઈને તેને પૂછું અને આખરે શું તકલીફ છે. સવારે આશરે અગિયાર વાગ્યે હું તેના દરવાજે ગયો હતો અને ટકોર કરી. રેખાએ દરવાજો ખોલ્યો હતો અને નમસ્કાર કર્યા હતા અને અંદર બોલાવ્યો. અને મિત્રો, ત્યાર પછી તેણે ખાટલા પર બેસવાનું કહ્યું હતું અને મને પાણીનો ગ્લાસ લાવીને આપ્યો હતો અને હું પાણી પી રહ્યો હતો અને તેને જોતા જોતા વિચારતો હતો કે આટલી સિદ્ધ, સરળ અને સુંદર છોકરી દિલીપ જેવા માણસને કેવી રીતે મળી હશે? કદાચ એક પ્રકારનું નસીબનું રમકડું જ હશે. ત્યાર પછી તો એવું થયું હતું મિત્રો કે તેની તો તમને શું વાત કરું યાર. હું સીધો મુદ્દા પર આવ્યો અને બોલ્યો, રેખા રેખા છેલ્લા બે મહિનાથી તે ભાડું નથી આપ્યું, શું તને કોઈ તકલીફ છે? રેખા મારી વાત સાંભળીને મિત્રો એની આંખોમાંથી આંસુ આવી ગયા હતા અને દ્રઢ અવાજે તેણે કહ્યું હતું, સાહેબ, છેલ્લા ત્રણ ચાર મહિનાથી શાકભાજીનો ધંધો બિલકુલ મંદીમાં ચાલે છે, એટલે કે નથી ચાલતો, પૈસા જ નથી જમા કરી શકતી, તેથી ભાડું આપવામાં વાર થઈ જશે. જો થોડોક સમય પછી આપું તો ચાલશે? હું ચૂપચાપ બેઠો, પણ તેની આંખોમાં મને દર્દ સ્પષ્ટ દેખાતું હતું. અને મિત્રો, તે અગાઉ બોલી હતી, હું હવે આ શાકભાજી વેચવાનું કામ બંધ કરી રહી છું, કારણ કે પૈસા જમા નથી થતા. જો કોઈના ઘરે ખાવાનું બનાવવાનું કે ઘરનું કામ કરવાનું કામ મળી જાય તો સારું થઈ જશે. અને જો તમે તમારી ઓળખાણમાં કોઈ જગ્યા આવી હોય કામ માટે મળે તો કહેજો. અને મિત્રો, તેના દર્દભર્યા અવાજ સાંભળીને મને પણ ખૂબ જ ખરાબ લાગ્યું હતું. આટલું મહેનતુ અને સાચી સ્ત્રી પણ જિંદગીએ તેને ફક્ત સંઘર્ષ આપ્યો હતો. મને લાગ્યું કે આ છોકરી ખૂબ જ વિશ્વાસપાત્ર છે, કેમ નહીં તેને મારા જ ઘરે કામ પર રાખી લઈએ? મારા ઘરનું કામ પણ થઈ જશે, તેનાથી મને પણ મદદ મળશે અને રેખાને પણ સહારો મળી જશે. અને મિત્રો, ત્યાર પછી મેં ધીમેથી કહ્યું, રેખા, તને બહાર કામ શોધવાની જરૂર નથી, તું મારા ઘરે કામ કરી શકા છો. અને મિત્રો, મારી આ વાત સાંભળતા જ તેના ચહેરા પર ખુશી ચમકી ઉઠી હતી. ખુશીનો એકદમ પાર નહોતો રહ્યો અને આંખોમાં ફરીથી આશાની ચમક આવી ગઈ હતી. અને હું આગળ બોલ્યો, ચાલ મારી પાસે આવ અને વાત કરીએ. તેણે ઘરે તાળું લગાડ્યું હતું અને મારી સાથે મારા ઘર તરફ ચાલી હતી. મારું ઘર જોઈને તો તે કેટલીક ક્ષણો માટે ઊભી રહી ગઈ હતી. મિત્રો, કદાચ તેણે ક્યારે આટલું મોટું મોટું ઘર ક્યારે અંદરથી નહોતું જોયું એટલા માટે. અને મિત્રો, તે ધીમે ધીમે મારી પાછળ પાછળ અંદર આવી હતી અને ત્યારે હું તેને બોલાવીને કહ્યું હતું કે રેખા, તું અહીંયા જ કામ કર અને તને રોજ સવારે ને સાંજે આવવું પડશે અને મારા માટે ખાવાનું બનાવવાનું અને ઘરની સફાઈ કરવી પડશે. આટલું કરીશ તો પૂરતું છે. રેખાએ માથું હલાવીને હા કહ્યું હતું અને તેના ચહેરા પર રાહત દેખાઈ રહી હતી મિત્રો, અને આંખોમાં પાણી પણ ભરાઈ આવ્યું હતું. તે મારી તરફ મુસ્કુરાતી હોય એવી રીતે બોલી હતી, સાહેબ સાહેબ તમે મારા પર આટલી કૃપા કરી અને તેના માટે હું તમારા માટે એના માટે હું તમારી આખી જિંદગી આભારી રહીશ. હું હસ્યો અને તે ધીમે ધીમે પાછી પોતાના રૂમ તરફ ચાલી ગઈ હતી. અને મિત્રો, હવે બીજા દિવસથી રેખા મારા ઘરે કામ કરવા માટે લાગી હતી અને તે સવારે વહેલી આવતી, ઘર સાફ કરતી હતી અને પછી મારી સાથે ખાવાનું બનાવતી હતી. બપોરે ઘરની આગળ બગીચામાં પાણી આપતી અને છોડવાઓની સંભાળ રાખતી હતી. અને આમ કામ કરતાં કરતાં ઘરમાં એક અલગ જ રોનક આવવા લાગી હતી મિત્રો. પણ તેના ચહેરા પર હંમેશા એક દર્દની છાયા રહેતી હતી. મને હજી પણ દિલીપની યાદોમાં ખોવાયેલું હતું એનું મન, અને હું અવારનવાર તેને કામ કરતી જોતો રહેતો હતો.
તો ક્યારેક તે મારી તરફ જોઈને આવું હળવું એવું સ્મિત આપતી, પણ તે સ્મિત પલભરમાં જ અદૃશ્ય થઈ જતું હતું. મિત્રો, હવે મિત્રો આમ ત્રણ ચાર મહિના વીતી ગયા હતા અને હવે ધીમે ધીમે હું અને તેનો સંબંધ ખૂબ જ સારો એવો થઈ ગયો હતો, કારણ કે દરરોજ ભેગા જ કામ કરતા હતા એક જ ઘરમાં. હું તેને પોતાની જેવી માનવા લાગ્યો, પણ હું તેની આંખોમાં છુપાયેલું એક દર્દ હરરોજ અનુભવતો હતો. તે દર્દ મારા મનને અસ્થિર કરવા લાગ્યું. એક દિવસ હું મારા રૂમમાં બેઠો હતો, એકલો બેઠો હતો, ત્યારે રેખા મારા માટે ચા લઈને આવી હતી. મેં તેની તરફ જોઈને કહ્યું હતું, રેખા, થોડીક વાર બેસ, મને તારી સાથે કંઈક વાત કરવી છે.
અને ત્યાર પછી તો એવું થયું હતું મિત્રો, તેને તો તમે સાંભળશો તો ચોંકી જશો. તે થોડીક અચકાઈ પણ પછી મારી સામે બેસી ગઈ હતી અને હું તેની આંખોમાં જોઈને બોલ્યો હતો કે રેખા, હું ઘણા દિવસથી તને જોઈ રહ્યો છું, તું ક્યારેય પણ હસતી નથી અને હંમેશા ને હંમેશા તારા ચહેરા પર દુઃખ જ રહે છે, આવું કેમ? મિત્રો, ત્યારે મારી વાત સાંભળીને તે ચૂપ રહી હતી, પણ તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા હતા. હું ફરી નરમ અવાજે બોલ્યો, રેખા, મને ખબર છે તારા પતિના જવાથી તું ખૂબ જ એકલી પડી ગઈ છે, પણ જે વીતી ગયું છે એ પાછું ક્યારેય નહીં આવે અને તું આટલી જવાન છે, તારે ફરીથી જીવવું શીખવું જોઈએ અને તે પોતાના માટે કંઈક કરવું જોઈએ અને જિંદગીની એક નવી શરૂઆત તારે કરવી જોઈએ. અને રેખા આંખોમાં આંસુ ભરીને બોલી હતી કે સાહેબ, મારા પતિ મને ખૂબ જ પ્રેમ કરતા હતા અને તે મારા માટે બધું જ હતા. હવે તો તે નથી, તો હું ખુશ કેવી રીતે રહું? અને મારી હાલત પહેલેથી જ ખૂબ જ ખરાબ છે અને મારા મા બાપ નથી. મારા મામાજીએ મારા લગ્ન કરાવ્યા હતા અને હવે તો મારો સહારો આપનાર પણ કોઈ નથી. અને જો હું ફરી પણ લગ્ન કરવા માંગુ તો લોકો દહેજ માંગે છે. ખબર નથી કોણ મારી સાથે હવે લગ્ન કરે, કારણ કે મારી પાસે તો પૈસા જ નથી. અને તેની વાત સાંભળીને મિત્રો મારું મન પણ ભીગોઈ ગયું હતું. તેના આંસુ મારા હૃદયને વીંધી રહ્યા હતા અને હું એકદમ ચૂપ રહ્યો. તે પણ કંઈ બોલી નહીં. અચાનક જ તે ઊભી થઈ ગઈ અને જવા લાગી હતી. તે ક્ષણે મારા મનમાં થયું હતું, તેનો નાજુક હાથ પકડીને તેને રોકું, તેની આંખો લૂછું, તેને દિલાસો આપું. પણ મિત્રો, મેં પોતાના મનને રોકી લીધું હતું અને તેને ન રોકી. દિવસો આવી જ રીતે દરરોજ ચાલ્યા ગયા અને તેના દુઃખ દુઃખને પણ મારા મનની અંદર અસ્થિર કરવા લાગ્યો હતો. મને લાગ્યું હતું કે જો કોઈ વિધવાને સહારો આપવામાં આવે તો તેનો હાથ થામી લેવામાં આવે તો કદાચ
તો તેનું દુઃખ ઓછું થઈ જશે, તો મિત્રો તે ખુશ પણ રહેવા લાગશે. અને એક દિવસ હું જ્યારે ઘરે એકલો હતો અને બપોરના આશરે ત્રણ વાગ્યા હતા અને રેખા તે રસોઈમાં કામ કરી રહી હતી. કેટલીક વાર પછી રેખાએ ચા બનાવી હતી અને રૂમમાં લાવી હતી. મારા મનમાં ઘણી બધી વાતો હતી અને મિત્રો જે કહેવા માંગતો હતો
પણ મારા શબ્દો મારા ગળામાં જ અટકી રહ્યા હતા અને હું મારા રૂમમાં બેઠો હતો અને તેને જોઈ રહ્યો હતો. તે આજે તો ખૂબ જ સુંદર લાગી રહી હતી અને તેના ચહેરા પર માસુમિયત હતી અને તેને ચાલવામાં પણ એક અજીબ મોહકતા હતી. મિત્રો, તેણે મારા માટે ચા મૂકી હતી, પણ મારું ધ્યાન ચા પર ન હતું અને તેના પર હતું. તે પાછળ વળીને બહાર જવા લાગી હતી ત્યારે અચાનક જ મારા મનમાં તેને રોકી અને મેં તેનો નાજુક હાથ હળવેથી પકડી લીધો હતો અને અમારી આંખો એકબીજા સાથે હોય અને એવું લાગ્યું કે સમય થંભી ગયો. તેની આંખોમાં દર્દ, એકલતા હતી અને સાથે સાથે એક અનકહી અપનાત પણ મને દેખાઈ રહી હતી. અને તે ક્ષણે મને અહેસાસ થયો હતો, આજે મને તેના પર સાચો પ્રેમ થઈ ગયો છે આવું મને લાગી રહ્યું હતું. મારા જીવનમાં પહેલીવાર મને કોઈ સાચી લાગણીઓનો અનુભવ થયો. રેખા થોડી ગભરાઈ ગઈ હતી. તે ઊભી થઈને જવા લાગી, પણ મિત્રો, મેં ફરી તેનો હાથ પકડ્યો અને પ્રેમથી કહ્યું હતું, રેખા, રોકાઈ જા, મારે તારી સાથે કંઈક વાત કરવી છે અને ખાસ વાત છે, એટલા માટે તું રોકાઈ જા. તે ચૂપચાપ મારી સામે બેસી ગઈ, પણ તેની આંખોમાં આંસુ ભરેલા હતા. મેં તેની આંખોમાં જોઈને પોતાના હૃદયની બધી જ વાતો તેને કહી દીધી હતી અને રેખા, મને તું ખૂબ જ પસંદ છે. જ્યારથી તું આ ઘરમાં આવી છે મારા જીવનમાં નવો અર્થ આવ્યો છે. જે ખાલીપણું હતું ને એ એકલતા હતી તે તેને ભરી દીધી છે. મને તારાથી સાચો પ્રેમ એમ થઈ ગયો છે. હું તને જિંદગીભર પોતાની સાથે ઈચ્છું છું. શું તું મારી સાથે લગ્ન કરીશ?
અને મિત્રો, ત્યારે તો મારી આ વાત સાંભળીને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા હતા અને તે દ્રષ્ટિ અવાજે બોલી હતી, સાહેબ, તમે શિક્ષક છો અને હું તો ગરીબ છું, મારું પોતાનું ઘર પણ નથી. તમે મારી સાથે લગ્ન કરીને શું મેળવશો? તેની વાત સાંભળીને મેં તેનો હાથ કસીને પકડી લીધો હતો અને ત્યાર પછી મેં તેમને પ્રેમથી બોલ્યો, રેખા, પ્રેમમાં ક્યારે અમીરી ગરીબી નથી હોતી. પ્રેમમાં કોઈ ભેદભાવ હોતા નથી. મને તારા દિલથી પ્રેમ છે અને હું તારી સાથે સરળ સાદી જિંદગી જીવવા માંગુ છું. મને ફક્ત તું જ જોઈએ છે. અને મિત્રો, ત્યારે મારી વાતો એ તેનું હૃદય પીગળાવી દીધું હતું અને તેણે આંખો બંધ કરી અને મને કસીને પકડી લીધો હતો અને તે આલિંગનમાં સુરક્ષામાં હતી, સુકૂન હતું, જાણે એને તેને જિંદગીનો નવો સહારો મળી ગયો હોય. કેટલીક વાર સુધી અમે એકબીજાને અને હળીમળીને રડતા હતા અને એકબીજાના આંસુ પણ લૂછતા રહ્યા હતા. એક વખત વધતો ગયો, અમારો પ્રેમ પણ વધુ ઊંડો થતો ગયો હતો. આશરે એક મહિના પછી અમારા લગ્ન ધામધૂમથી થઈ ગયા અને લગ્ન પછી ઘરમાં ખુશીની લહેર દોડી ગઈ હતી. મારા ચહેરા પર સંતોષ હતો અને મિત્રો, ત્યાર પછી તો મારી જિંદગીને એક નવો અર્થ મળી ગયો હતો. મને જીવવાનો સહારો પણ મળી ગયો હતો. હવે રેખા મારા ઘરમાં ખુશીઓ સાથે રહે છે અને અમે બંને એકબીજાને અસીમ પ્રેમ કરીએ છીએ.
અને તેના આવવાથી અમારું ઘર સાચે જ ઘર બની ગયું હતું અને મારી જિંદગીને સાચું સુખ મળ્યું હતું. મિત્રો, તમને શું લાગે છે, શું વિજય રેખા સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
અને મિત્રો, હંમેશા યાદ રાખજો, સાચો પ્રેમ ક્યારે પૈસા, અમીરી, ગરીબી, સ્વરૂપ કે પછી કોઈના હાલાતથી નથી માપવામાં આવતો. સાચો પ્રેમ માણસના હૃદયમાં અને તેની સચ્ચાઈમાં, તેની અપનતમાં છુપાયેલો હોય છે. અને મિત્રો, જિંદગીમાં દુઃખ પણ આવે અને સુખ પણ આવે, તો પણ જો કોઈ તમને મનથી સમજે અને સહારો આપે તો તે જ સંબંધ સાચો હોય છે. અને તેથી જો તમને જિંદગીમાં ક્યારેય પણ સાચો પ્રેમ મળે તો તેની કદર જરૂરથી કરજો, કારણ કે પૈસા ખતમ થઈ શકે છે, પરંતુ મિત્રો માનવના પ્રેમ અને હંમેશા રહે છે, માનવતા અને પ્રેમ હંમેશા જ રહે છે. જો વાર્તા તમને સારી લાગી હોય ને તો શેર કરી દેજો વિડીયોને તમારા દોસ્તો સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો મિત્રો. બેલ આઇકનને ઓલ ઉપર જરૂરથી દબાઈ દેજો, જેથી કરીને તમારી આ નવી વાર્તા મિસ ન થાય. આના કરતાં પણ સારી વાર્તા કાલે આવશે. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ હોતો નથી. ફક્ત ને ફક્ત મનોરંજન માટે અને પ્રેરણા માટે બનાવવામાં આવી હતી. મિત્રો, વિડીયોમાં પૂરો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. કાલે ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તા સાથે, આના કરતાં પણ ખૂબ સારી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો, તમારું ધ્યાન રાખજો. મિત્રો, આવતીકાલની વાર્તા જોવાનું ચૂકશો નહીં. અને ફરીવાર કહી દઉં, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, એટલે મિત્રો મનોરંજનના હેતુથી જ વીડિયો જોજો, કોઈ દિલ ઉપર ના લેવું. ઓકે,
મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે. ઓકે, અને હું કાલે આનાથી પણ મસ્ત એવી વાર્તા લઈને આવીશ તમારા માટે. ઓકે મિત્રો, તો આટલો પ્રેમ આપો છો તો એના માટે દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ.